Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે રાતના સાડા આઠ અને ફર્સ્ટ ઓફ ઓલ તો તમને બધાને હેપી નવરાત્રિ. આ નવરાત્રિ તમે ખૂબ માતાજીની આરાધના કરો, મસ્ત મસ્ત ગરબા ગાઓ અને મસ્ત મસ્ત રેડી થાઓ તેવી મારી અને મારા પરિવાર તરફથી આપ સૌને હાર્દિક શુભેચ્છા. અને ઓલમોસ્ટ હવે છે ને અમે લોકો ફ્રી થઈ ગયા છે, બધામાંથી ફ્રી થઈ ગઈ છું, એટલે મને થયું ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આમ તો ઈચ્છા સવારથી જ હતી પણ પોસિબલ ના થયું. અમારા કાજલબેને ગુલ્લી મારી હતી નહીં મમ્મી, એટલા માટે.
હા, Happy everybody, happy Navratri, enjoy.
Happy Navratri. અને અત્યારે છે ને હું ને બંપુ અમે અમારું માતાજીનું મંદિર છે ગામમાં, એમાં જઈએ છીએ માતાજીની સાડીને એવું ચડાવવા માટે. ત્યાં જઈશું અને પછી આવીને અમે આરતી કરીશું નહીં મમ્મી, અને પછી રેડી થઈને ગરબા ગાવા જઈશું, મજા આવશે.
હા,
સો તમે એક્સાઇટેડ છો mummy?
yes, I am ready, agree.
Mummy, કેવું લાગી રહ્યું છે અત્યારની નવરાત્રીમાં અને પહેલાની નવરાત્રીમાં શું ફરક લાગે તમને?
ઓહો, બહુ ઘણો ફરક લાગી રહ્યો છે.
હે ને?
હા, પેલા તો આમ શેરી ગરબા, ફળિયા ગરબા અને ત્યાં જ રાસ રમાતું. માટીના માતાજીના ગરબા બધા આંગણામાં મૂકી અને ગોળ ફરીને ગરબા ગાય.
હમ
નાના નાના છોકરાઓ, વડીલો બધા બેઠા હોય. નવી આવેલી વહુઓ પણ આમ એટલી એક્સાઇટમેન્ટ હોય નવરાત્રિમાં કે નવો નવા શણગાર સજે અને માતાજીના ગરબા ગાય અને ખૂબ એન્જોય કરતા. એવી નવરાત્રિ તો અત્યારે નથી એન્જોય કરતા, એ થતી જ નથી.
હમ નહીં થતી અત્યારે. ખાલી છે ને બધાના આમ ટ્રેન્ડ થઈ ગયો છે કે મસ્ત જ્વેલરી પહેરવાની, તૈયાર થવાનું, રેડી થવાનું, સારા સારા જગ્યાએ જઈને ફોટા પડાવવાના અને રીલ્સ બનાવવાની.
હા, ફરવા જવાનું
આ એક મેઇન થઈ કરવાના ટ્રેન્ડ થઈ ગયો છે.
અને બહાર નાસ્તા પાણી કરવાના, બસ આ જ ટ્રેન્ડ થઈ ગયો છે.
બાકી જે આમ સાચા દિલથી માતાજી માટે થઈને ગરબા ગાવાની બધું તો હવે ક્યાંય રહ્યું જ નહીં.
નહીં, માતાજી નવરાત્રિ એટલે શું કે નવ દિવસ માની આરાધના કરવાની, માતાજીની ભક્તિ કરવાની, એમને પ્રાર્થના કરવાની.
હમ હમ
પણ અત્યારે માતાજી સામે તો ખાલી પ્રેક્ટિકલ આપણે પૂજા પાઠ કરી લઈશું, ફોર્માલિટી.
હમ ફોર્માલિટી થઈ ગઈ છે ખરેખર, એવું જ લાગે જ નહીં.
હા, એવું જ લાગે છે.
રીલ્સ માટે, ફોટા માટે લોકો વધારે એ કરે.
હમ. અંદરનો ભાવ, અંતરનાદ માતાજીને આપણે સંભળાવવાનો કે માં મારી અંદર જ છે કે એમ લાગવું જોઈએ કે માં એવું નહીં કે નવ દિવસ નવરાત્રિમાં જ હોય છે, હર પળ, હર સમય, હર ટાઈમ આપણી સાથે જ હોય છે અને હૃદયમાં જ હોય છે માતાજી.
હમ હમ હમ
એવી ભાવના સાથે આજે બધાને શુભ હેપી નવરાત્રિની વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો.
સાચી. અરે વાહ વાહ, મસ્ત બોલ્યા હો મમ્મી.
આપના જીવનમાં ખૂબ ખુશીઓ આવે અને ભગવાન માતાજી બધા મનોરથ તમારા પૂરા કરે એવી પ્રાર્થના સાથે મા ખોડિયાર માને પ્રણામ કરીએ છીએ.
Thank you, thank you બધા વતી. યસ, અને હવે અમે લોકો ગામમાં જઈને દર્શન કરીને આવીએ અને મસ્ત પછી આવીને રેડી થઈએ નહીં મમ્મી?
હા.
ચલો તો જઈએ.
માત કી જય, અંબે માત કી જય.
ત્યાં વર્ધન રેડી થઈ ગયો છે ફર્સ્ટ ડે ગરબા જોવા માટે. વર્ધનને છે ને મેં કમ્ફર્ટેબલ ક્લોથ્સ એટલા માટે પહેર્યા છે કેમ કે અત્યારે ઓલમોસ્ટ બાર વાગવામાં દસ મિનિટની વાર છે. વર્ધન, ખુરશી તૂટી જાય બેટા. અને અમે લોકો છે ને બહુ જ લેટ થઈ ગયા છે આજે. કાજલબેન આયા નતા અને બધું જ કર્યું અને પ્લસ આજે આરતી ને થાળ ને બધું કર્યું એટલે પછી બહુ જ લેટ થઈ ગયું. અને અત્યારે અમે લોકો, વર્ધન છે ને અંદર મમ્મીને હેરાન કરી અને આવ્યો. ટીવી મમ્મીએ ચાલુ કર્યું છે ને તો ઘડિયાળ પડે બંધ કરીને જતો. અને છે ને એટલે અમે લોકો ખાલી સોસાયટીના ગરબા જોવા જઈએ છે, પછી જોઈએ ક્યાંય ગ્રાઉન્ડ મારી અને ઘરે આવીશું. આજે તો ફર્સ્ટ ડે છે એટલે એટલા બધા કંઈ ગરબા ગાવાની ઈચ્છા નથી. Let see પછી કેવી રીતનો મૂડ બને છે, માહોલ બને છે. મમ્મી, આવું નથી?
કાલે, આજે ઈચ્છા નહીં.
મમ્મી ક્યાં જ ઈચ્છા નથી. મમ્મી રેડી થયેલા ના પાડે છે, બોલો.
ના, નથી આવું આજે તો.
આજે ઈચ્છા નહીં, આજ મોડું થઈ ગયું નહીં મમ્મી બહુ આપણ.
હા, બહુ મોડું થઈ ગયું.
કઈ નહીં, કાલે પાક્કું.
કાલે.
હો વર્ધન, ચલો જઈએ આપણે.
પપ્પાને આવવા દે.
ઓહો, પપ્પાને આવવા દે. હા ચલો ભાઈ, પપ્પા આયા. પડીશ હો વર્ધન તું. ચલો.
પપ્પાને શું?
આ અમારા સોસાયટીનો કોમન પ્લોટ છે અને અહીંયા ગરબા છે. વર્ધન જો, વર્ધનને અલગ અલગ લાગે છે. તો અમે સોસાયટીના ગરબા જોઈ અને હવે આંટો મારવા નીકળ્યા છે. તીર્થનો ફોન આવ્યો કે મારા ફ્રેન્ડના ત્યાં બહુ જ મસ્ત ગરબા થાય છે, મામી જોવા આવો, તો ઈચ્છા છે ત્યાં જવાની, નહીં રાઉન્ડ મારવાની.
Let's go.
હવ આમ તો પહેલા એટલી મજા આવતી હતી, નવરાત્રીનું એક્સાઇટમેન્ટ જ કંઈક અલગ હતું. અત્યારે મજા તો આવે જ છે, એવું નહીં કે નહીં આવતી, પણ જ્યારે અમે બે જણા હતા ને ત્યારે કંઈક અલગ જ નહીં આખું હતું માહોલ કહો કે પછી એન્જોયમેન્ટ કહો, બધું નહીં.
આજે તો આજે ફર્સ્ટ ડે છે.
એમ નહીં, વર્ધન આયા પછીની વાત નથી કરતી, પહેલા જ્યારે આપણે એઝ એ કપલ
અરે દોડો, છ વાગે તો ઘેરથી નીકળી જતા હતા.
હા, છ વાગે મતલબ ઓફિસથી બંપુ ડાયરેક્ટ જબ્બો લઈને જ આવે અને પછી ત્યાં આવીને રેડી થાય ને અમે લોકો સાડા સાત આઠ વાગે તો પહોંચી જઈએ પાર્ટી પ્લોટમાં.
ઓફિસ થી બાર બાર. કે ઘરે આવવાનું ઘરે આવવાનું નક્કી નહીં.
એટલી મજા. હા, ટાઈમ નક્કી ના હોય અને પાછું બીજા દિવસે સેમ આવું નવ દસ દિવસ તો રેગ્યુલર આ બધું ચાલે જ નહીં. વર્ધન, તને ખબર છે? વર્ધનને ખબર છે? એ બોલતો જ નહીં. વર્ધન ઊંઘમાં આવ્યો લાગે, થાક્યો છે એ રહ્યો. અને મજા આવતી હતી નહીં પહેલાના નવરાત્રીને જ મિસ કરીએ,
મસ્ત. Yeah.
પણ અત્યારે બી મારા વર્ધન જોડે મજા આવે છે. ગંદો ગંદો વર્ધન મારો ગંદુ ગંદુ કહે છે. છે ને અમે ઘરે આવી ગયા છે અને વર્ધન તો સૂઈ જ ગયો છે, ઓન the way જ સૂઈ ગયો હતો. બસ હવે મારે પણ સૂઈ જવું છે. આજનો દિવસ જે છે પહેલાં નવરાત્રિનો એટલો બધો બિઝી બિઝી અને માતાજીના કામમાં અને માતાજી જોડે ગયો એટલે બહુ જ બહુ જ મજા આવી ગઈ મને તો. અને મારા ફેસ ઉપરથી જ લાગતું હશે હું સખતની થાકી છું, સૂઈ જ જવું છે. અને મેં આગળ વ્લોગ એટલા માટે શૂટ ના કર્યો કેમ કે અમે ત્યાં ગયા ને તીર્થના ફ્રેન્ડના ત્યાં, તો મને એટલું કંઈ ખાસ લાગ્યું નહીં. અને ત્યાં જતાં જ વર્ધનને કંઈક અલગ અલગ લાગવા માંડ્યું ને તો એ થોડો ક્રેન્કી થઈ ગયો હતો, એટલે પછી શૂટ કરવાની ઈચ્છા ના થઈને ત્યાંથી વળતા આવતા આવતા વર્ધન સૂઈ ગયો. એટલે પછી અમે લોકોએ ફટાફટ મસ્ત રાઉન્ડ મારી અને પછી ઘરે આવતા રહ્યા છે. તો આજનો જે વ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, નવરાત્રિનો બીજો દિવસ પણ જોવાનું ના ભૂલતા. તો મળીએ કાલે, બાય બાય.